હવે સાળંગપુરના રાણદેવભાઈ, આમ તો સાળંગપુરના દરબાર હતા જીવા ખાચર, જીવા ખાચરના ભાયાત રાઠોડ ધાધલ અને તેના પત્નીનું નામ હતું રાણદેવભાઈ, પણ ખૂબ પ્રેમી ભક્ત હતા. બંને જણા ખૂબ ભક્તિ કરતા અને ભક્તિના વશ થઈને મહારાજ તેના દરબાર ગઢમાં ઘણી વખત પધારતા. કારણ કે જ્યાં જ્યાં ભક્તિ થતી હોય, મહારાજની આજ્ઞા પળાતી હોય, ત્યાં મહારાજ અવશ્ય પધારે. ઘણી વખત એ દરબારગઢમાં સાળંગપુર મહારાજ પધારે ત્યારે રાઠોડ ધાધલના દરબારગઢમાં પણ પધારતા. સંવંત 1868ની સાલમાં સામે ચાલીને મહારાજ રાણદેવબાઈને ઘેરે પધારેલા હો. તે રાણદેવબાઈને તો હરખનો માય રાજી રાજી થઈ ગયા અને બરોબરી છાશ કરતા હતા. એકલા એકલા છાશ કરવાની, કોઈ હોય તો સામે સામે નેત્રા તાણે, ન કોઈ હોય તો થાંભલી હારે બાંધીને એકલા નેત્રા તાણવાનું તો બહુ વાર લાગે. ત્યાં રાણદેવબાઈ બરોબર છાશ કરતા હતા અને એકલા એકલા નેત્રા તાણતા હતા. માખણ કાંઈ થતું નહોતું. રાણદેવબાઈ થાકી ગયેલા ને એમાં મહારાજ પધાર્યા. આહા, પધારો પધારો, મહારાજ આવ્યા, મહારાજ આવ્યા. મહારાજ કે રાણદેવબાઈ થાકી ગયેલા લાગો છો. હા પ્રભુ, આ છાશ કરું છું ને તે એ તો પરસો વળી જાય ને થાકી જાય. જો ને આ માખણ જલ્દી થતું નથી. ત્યારે મહારાજ કે લાવો લાવો રાણદેવભાઈ, એમ નેત્રા તણાવી, છાશ જલ્દી થઈ જાય. કે હાલો ભાઈ, એમ કરીને મહારાજે પણ હાથમાં નેત્રા લીધા ને એક બાજુ રાણદેવભાઈ ને એક બાજુ મહારાજ મંડ્યા છાશ વલોવા અને ઘમ્મર ઘમ્મર મારું વલોણું ગાજે એમ ઘમ ઘમ મંડ્યા છાશ તાણવા. રાણદેવબાઈને તો હરખમાં હૈયામાં હરખ નથી માતો, નજર એક ધારી આમ આમ નેત્રા ખેંચે છે, પણ નજર તો મહારાજની મૂર્તિ હામી, મહારાજના વાઘા ફરફરે ને એ ત્રણ સોગાવળી પાક, મહારાજે હાર પહેરે તો આમથી આમ થાય, ખેસની ચાળ ફરકે. આ રાણદેવબાઈ તો આ જ જોયા કરે છે, વાહ મહારાજ વાહ મહારાજ. નજર એક ધારી મહારાજના મુખરીની સામે છે, દર્શન કરતા જાય છે. કેવા મારા ભાગ, કેવા મારા ભાગ, હે પ્રભુ મારી સાથે નેતરા તાણે છે. ખટ દર્શનમાં ખોલ્યો ન લાધે, નરહરી નેતરા તાણે સુખની સીમા રે, રાણદેવબાઈ માણે. આવી રીતે રાણદેવબાઈનો તો એટલો બધો હરખ થયો છે, મહારાજની સાથે નેતરા તાણે છે. આંખમાંથી તો આમ હરખના ધડ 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 આંસુડા મીડ્યા પડવા. મહારાજ હસતા હસતા કે રાણદેવબાઈ, થાક્યા હો તો કયો, આ કેમ પરસેવો વળી ગયો? આંખીઓમાં કેમ પરસેવો વળ્યો? પરસેવો તો થાકો તો શરીરમાં વળે ને આંખમાંથી કેમ નીકળે છે દડ દડ આંસુ? મહારાજ આંખમાંથી તો મારે હરખના પાણી પડે છે. એમ મહારાજ રમૂજ કરતા જાય છે અને છાશ તાણતા જાય છે. મહારાજ તમે પધાર્યા ને તે મારા હૈયામાં આનંદ સમાતો નથી, તે મારી આંખમાંથી આનંદ છલકી છલકીને બહાર નીકળે છે. પ્રભુ એ આજ તો મારે સોનાનો સૂરજ ઉગ્યો છે. કે સૂરજ ઉગ્યો રે સોનાનો સૂરજ ઉગ્યો રે, દાડી દાડી જેની ઝંખના તે સૂરજ ઉગ્યો રે. એમ હરખતા હરખતા નેત્રા તાણે છે. મહારાજ કે બાઈ આ જુઓ તો ખરા, માખણ તો બહાર આવવા માંડ્યું. મહારાજ તમારી મૂર્તિના દર્શન કરતા વલોણું ક્યારે ને કેમ પૂરું થઈ ગયું ખબર ન રહી. પછી મહારાજ આ તમારા વાઘાની કેવી છાળ ફરકે, કેવા છોગા, હું તો એમાં જ જોવા રહી. મહારાજ તમે આવા ને આવા અંતરમાં રહેજો. મહારાજ કે હારું બાઈ હવે માખણ ઉતારો. પછી તો બાઈ છે ને તપેલી લાવ્યા અને એમાં માખણ ઉતાર્યું અને પછી એક સરસ મજાનો ચાંદીનો વાડક્યો લાવ્યા, એમાં માખણ સાકર નાખી ચમચી હલાવીને મહારાજના હાથમાં દીધું, પ્રભુ માખણ જમો તાજું. તે મહારાજ માખણ જમતા જાય અને બાજુમાં બેઠા બેઠા રાણદેવબાઈ માખણના ગોળા વાળી વાળી નાના નાના અને વાડકીયામાં મૂકતા જાય. જમો મહારાજ, જમો મહારાજ. પણ મહારાજ કે રાખો બાઈ, અમે ધરાઈ રહ્યા હવે. પછી માખણ વધ્યું, મહારાજ કે લ્યો બાઈ આ પ્રસાદી જમજો. ત્યાં તો રાઠોડ ધાધલ પણ આવી ગયા, એકદમ દંડવત કર્યા, પધારો પધારો પ્રભુ, મહારાજ પધાર્યા. આવી રીતે મહારાજ છે ને ભાવના ભૂખ્યા ભૂદર, પ્રેમી ભક્તોને ઘેર પધારી મહારાજ આવા ક્યારેક ક્યારેક સુખ્યા કરતા. આવા પ્રેમી ભક્ત હતા રાણદેવબાઈ સાળંગપુરના. એવા પ્રેમી ભક્ત હતા તે મહારાજ દર્શન દઈને અદૃશ્ય થઈ ગયા. કહેવાનું શું છે કે એનો ભાવ હતો તો મહારાજ પધાર્યા, વલોણું કરી દીધું, માખણ જમી અને મહારાજ જતા રહ્યા. તો મહારાજને મેળવવા બહુ કઠણ છે, પણ આવા પ્રેમી ભક્ત હોય ને તો મહારાજ જરૂર જરૂર પધારે છે. આપણે પણ ભગવાનને રાજી કરવા હોય ને તો આવા પ્રેમી ભક્ત થવું. આ કળિયુગમાં એ ભગવાન સ્વામિનારાયણ છે ને એ આજ્ઞા અને ઉપાસના, ભગવાનની ઉપાસના કરવી, ભગવાન એક સર્વોપરી છે એને માનવા અને ભગવાન કેમ કરવું કહેતા ભગવાનની આજ્ઞા અને પ્રેમ લક્ષણા ભક્તિ. બહુ જાજુ ન કરીએ ને તો આપણા હૃદયમાં જો આવો પ્રેમ હોય ને તો ભગવાન ખૂબ ખૂબ રાજી થાય છે.